તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે એક બે બે હજાર પચીસને વાર છે શનિવારને. શનિવારના રોજ લસણની તમને આવકની વાત કરું તો આવકમાં ઘટાડો એવો થયો છે. આજે પચીસોથી સત્યાવીસો કટ્ટાની આવક જેવું થયું છે ને હાલ જોઈ લ્યો, ગોડાઉન સાઈડ ત્રણ લાઈન થઈ છે અને સિમેન્ટ બ્લોકમાં એક બ્લોક ભરાણો છે. તો હાલ હવે હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. જોઈ શકો છો તમે કે હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો હવે હરાજીમાં જઈને જ જાણીએ કે આજના કેવા રહેલા છે લસણના બજાર. તો વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક, કમેન્ટ, શેર જરૂર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે જાણીએ આજના કેવા રહ્યા છે લસણના બજાર. તો જોઈ શકો છો હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો હવે હરાજીમાં જઈને જ જાણીએ આજના કેવા રહ્યા છે લસણના બજાર. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. તો જોઈ લ્યો, એમપીનો માલો લાડવો માલ જોઈ લ્યો, સુપર લાડવો. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ છે સોળસો ને એકસાઠ રૂપિયા. ફૂલ લાડવા ટાઈપ છે માલ, જોઈ લ્યો. વજનમાં હળવું છે, બાકી માલમાં કાંઈ ઘટે નહીં એવું. तो देखिए इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ सोलह सौ इकसठ रुपये, बीस किलो का रेट। જોઈ લ્યો, ચૌદસો ને એકાવન રૂપિયા. દેશી માલ છે આ, જો મીડિયમ ક્વોલિટી છે ને આમાં લાડવા ટાઈપ છે આવું. તો વજનમાં થોડુંક હળવું થઈ ગયેલું છે, બાકી માલ ચોખ્ખો છે, એક ધારો પડદાવાળો, ફૂલ પડદાવાળો માલ છે. देखिए देसी माल है, मीडियम भी है इसमें, पूरी भी है, साइज में भी है, लेकिन वजन में थोड़ा सा हल्का हो गया है। और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ है चौदह सौ इक्यावन रुपये, बीस किलो का रेट। पंद्रह सौ ने इकसठ रुपया पर क्वालिटी एमपी का माल है, पंद्रह सौ इकसठ रुपये बीस किलो का रेट हुआ है, पंद्रह सौ इकसठ रुपये बीस किलो का रेट। माल काफ़ी बढ़िया है, वजन में भी अच्छा ही है। જોઈ લ્યો, બે હજાર ને અગિયાર રૂપિયા વીસ કિલોનો ભાવ. સુપર ક્વોલિટી,
કાલ વેચી નાખ્યું.
सुपर क्वालिटी है। और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ दो हज़ार ग्यारह रुपये बीस किलो का। और बाजार की बात बोलूँ तो कल से भी ज़्यादा अच्छी है बाजार, दो सौ या तीन सौ रुपये अच्छी खुली है बाजार। જોઈ લ્યો દેશી લસણ આ મીડિયમ ક્વોલિટી છે, જોઈ લ્યો પડદાવાળો છે, પણ વજનમાં થોડું હળવું થઈ ગયું છે. ને આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ છે બારસો ને એકાસી રૂપિયા વીસ કિલોનો ભાવ. तो देखिए देसी माल है, मीडियम क्वालिटी माल है, पर्दे वाला माल है और वजन में थोड़ा सा हल्का हो गया है। और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ है बारह सौ इक्यासी रुपये बीस किलो का रेट। माल सुपर है, रगड़ी माल है देखिए। और बाजार की बात बोलूँ तो बाजार आज ऑलमोस्ट दो सौ से तीन सौ रुपये दो दिन से अच्छी है आज बाजार।
और आवक में भी काफ़ी कम आवक हो गई है। તો હાલો દોસ્તો, આ તો અત્યાર લગીનો તમને લસણની બજારનો વિડીયો. તો હવે આગળ જાઓ, તમે સામે જોઈ શકો છો, હજી અહીંયા હરાજી જવાની બાકી જ છે, તો ત્યાંનો આપણે બીજો ભાગ નાખી દેશું. તો અત્યારે આ વિડીયોમાં આટલું જ. વિડીયો સારો લાગે તો લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.